Mandvi_Taluka_Panchayatના વિપક્ષી નેતા અરવિંદસિંહ જાડેજાએ Ma_ashapura_news_channelને 18મા વર્ષના મંગળ પ્રવેશની શુભકામના પાઠવી.
નમસ્કાર, હું અરવિંદસિંહ જાડેજા, વિપક્ષી નેતા, Mandvi_Taluka_Panchayat. જ્યારે મા ન્યૂઝ ચેનલને 17 વર્ષ પૂરા થઈ અને 18મા વર્ષમાં મંગલ પ્રવેશ થઈ રહ્યો છે, ત્યારે એમ કહેવાય કે મા ન્યૂઝ હવે પુખ્ત ઉંમરની થવા જઈ રહી છે. ત્યારે મા ન્યૂઝ ચેનલનો આજે ન માત્ર kutch પણ ગુજરાતભરમાં સારો એવો નામ છે. અને જ્યારે પત્રકાર એ લોકશાહીમાં ચોથી જાગીર હોય, ત્યારે ચોથી જાગીર તરીકે લોકોને જગાડવાનો જે કાર્ય મા ન્યૂઝ અને મા ન્યૂઝના ચીફ એડિટર છે એવા ભાઈ શ્રી જયમલસિંહભાઈ બાપુ અને સાથે mandviમાં પરેશભાઈ જોશી જે પણ કાર્ય કરી રહ્યા છે એને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું, શુભેચ્છાઓ પાઠવું છું. અને મા ન્યૂઝ ચેનલ ઉત્તરોત્તર પ્રગતિ કરતી રહે અને ચોથી જાગીર તરીકે સત્તા પક્ષના કાન આમળતી રહે અને પ્રજાના પ્રશ્નોને વાચા આપતી રહે એવી હું શુભેચ્છાઓ પાઠવું છું અને એવી અભિલાષા રાખું છું કે મા ન્યૂઝ ચેનલ ઉત્તરોત્તર પ્રગતિ કરે અને ગુજરાતની પણ નંબર 1 ચેનલ બને એવી હું અહીંયા મારા દિલના અંતરાત્માથી આશીષ આપું છું. જય હિન્દ, જય માતાજી.